તો અરવલ્લી જિલ્લામાં મોડાસા ટાઉન પોલીસની લાલિયાવાડી સામે આવી છે, જેમાં ગરીબ પરિવારને ન્યાય માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ત્યારે પરિવારનો આક્રોશ પણ જોવા મળ્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ મોડાસાની સહારા સોસાયટી નજીક આવેલી સેફુલ હિંદનગર સોસાયટીમાં રહેતી 16 વર્ષીય સગીરાને ભગાડી જનાર યુવકને પોલીસ તો શોધી ન શકી, પરંતુ સગીરાના સંબંધીઓએ જ સગીરા અને યુવકને શોધી કાઢી પોલીસને સોંપ્યા હતા. ત્યારે સગીરા અને યુવકને પોલીસને સોંપ્યાના 24 કલાક પછી પણ મોડાસા ટાઉન પોલીસ ફરિયાદ દાખલ કરવા મામલે ગલ્લા તલ્લા કરી રહી હોવાના સગીરાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. ત્યારે પરિવારજનોએ જણાવ્યું હતું કે પોલીસે અમારી સાથે આરોપી જેવું વર્તન કરી અમને પોલીસ મથકેથી કાઢી મૂક્યા હતા. ત્યારે સગીરાના પરિવારે 24 કલાકથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા મામલે ધામા નાખ્યા છે અને રાત પણ પોલીસ સ્ટેશન પરિસરમાં જ વિતાવી હતી. ત્યારે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ ફરિયાદીઓને ન્યાય માટે આવી રીતે ત્રાગા કરવા પડ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષકે પોલીસની બદનામી રોકવા માટે મોડાસા ટાઉન પોલીસની કાર્યપદ્ધતિ બાબતે યોગ્ય તપાસ કરવાની જરૂર જણાઈ રહી છે.
કાલ રાતના મેં મારી ભત્રીજીની તપાસ કરતા હતા. રાતે 2 વાગે અહીં આવ્યા હતા અમે પોલીસ સ્ટેશન, 2થી 3 વાગે. અહીં નોંધ પેલું નોંધાવ્યું છે, પણ હજુ સુધી એફઆર ફાડી નહીં સાહેબ.